માવા ચીક્કી.
મિનલ, ગૌરી વ્રત સ્પેશિયલ શું ઓફર છે?
જો, સિંગદાણાની ચીક્કી 50 રૂપિયાની, માવાની ચીક્કી 50 રૂપિયાની છે. પછી તને જોઈ લે, આલુ જે છે 250 ગ્રામ 100 રૂપિયાના છે. ડ્રાય મેંગો અને પાઇનેપલ 150 રૂપિયાના છે. અને ડ્રાય ફ્રૂટ જે છે બધા, અંજીર, બદામ, કાજુ, બધા પર અપ ટુ 20% સુધીનો ડિસ્કાઉન્ટ છે.
તો આજે હું તમને લઈને આવી છું વડોદરાના ફાર્મ ફ્રેશમાં. ભાઈ, હવે ગૌરી વ્રત આવે છે તો અહીંયા તમને ફ્રેશ ડ્રાયફ્રૂટ મળી જશે અને બધામાં અત્યારે ડિસ્કાઉન્ટ છે. સ્પેશિયલી અહીંયા કેસરામ પાપડ છે, પાઇનેપલ કોઇન્સ છે, એપ્રીકોટ છે, પછી માવા અને સિંગની ચીક્કી છે. એ બધાનો ટેસ્ટ પણ સરસ હતો અને બધું ગૌરી વ્રતમાં છોકરીઓને ભાવે એવી વસ્તુ હતી. અહીંયા તમને બ્રાન્ડના પણ ડ્રાયફ્રૂટ મળી જશે અને બધામાં 10% ડિસ્કાઉન્ટ છે. તો ફાર્મ ફ્રેશ આવેલું છે વડોદરાનું જે એરપોર્ટ સર્કલ હરની છે, ત્યાં મિલન પાર્ટી પ્લોટની લાઇનમાં જીઓ ટાવરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે.
વેફર બધી ફ્રેશ છે. ગૌરી વ્રત માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ છે. માર્કેટમાં 250 રૂપિયાની કિલો વેફર મળે છે. અમારી ફ્રેશ વેફર ખાલી 200 રૂપિયા કિલો છે.
તો અહીંયા તમને બધી વસ્તુ ફ્રેશ મળશે અને આ બધી ઓફર ગૌરી વ્રત સુધી રહેવાની છે. અને પાછું આપણા પેજના ફોલોઅર્સ માટે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ છે કે એમનું પેજ ફોલો કરીને જશો તમે.
એ પણ ડાઇઝના નંબર્સ પડશે, એ અમે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપીશું.
એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ.
જો ભાઈ, મારી ડાઇઝના નંબર પડ્યા છે 9%, એટલે એક્સ્ટ્રા મને 9% ડિસ્કાઉન્ટ મળ્યું અને દર્પણને 8% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળ્યું. તો બસ, પેજને ફોલો કરી દેજો, આ રીલને પણ બધા સાથે શેર કરી દેજો. તો બધી ટાઈપની ગૌરી વ્રતની વેરાયટી તમને અહીંયા મળી છે, ડ્રાય ફ્રૂટ, વેફર્સ, બધું જ.